હાલો.
હાલો, કોણ?
jaibhim ડીડીભાઈ.
jaibhim, કોણ બોલો?
હું દેવળિયાથી બોલું, ગિરીશ બોલું.
બોલો, શું કામ હતું?
આપણે મારા ઉપર અત્યાચાર થયો છે.
કોને અત્યાચાર કર્યો?
આહિર સમાજના લોકોએ.
કોના લોકોએ?
આહિર સમાજ, આહિર.
નામ શું છે એ લોકોનું?
એનું નામ છે એકનું કાનાભાઈ દેશીભાઈ ભાટુ અને બીજો છે હેમંતભાઈ મારખીભાઈ આંબલિયા.
હમ હમ
તો હું રસ્તામાંથી હાલીને જતો હતો મારા ભાઈબંધ ભેગો 9:30 વાગે બુક લેવા માટે,
હમ હમ
અને ગામમાં લાઇટ નથી,
હમ
તો જાતો હતો તો એ બે જણા અહીંયા બેઠા હતા, એક પીધલ હતો.
હમ
તો ત્યાંથી અમે નીકળ્યા ને લાઇટ હતી નહીં, પછી મોબાઈલની મારા ભાઈબંધ બાજુમાં હતો, એની ફ્લેશ લાઇટ ચાલુ કરી ફોનની.
હમ
તો પછી કહેવા માંડ્યા કે તમે આ જે હેમંતભાઈ છે ને એ કહેવા માંડ્યો કે તમે કોણ છો ને લાઇટ શું કામ ચાલુ કરી છે.
હમ
તો બાજુમાં કાનોભાઈ બેઠો હતો ને એ કે એ આપણા ગામના એ ઢેઢાઓ છે એ કે.
હમ
પછી મેં કીધું ભાઈ તમે શું કામ મને પછી ગાળું દેતા હતા એ ભેગી.
હમ
મેં કીધું ભાઈ તમે મને ગાળો અને ઢેઢાઓ શું કામ કહો છો?
હમ
તો પછી મેં 100 નંબરમાં ફોન કર્યો.
હમ
100 નંબરમાં ફોન કપાણો, પછી સીધા મને એ મારવા માંડ્યા ઢેઢા ઢેઢા કરીને.
હમ.
પછી હાથ મરડી નાખ્યો હતો ને પછી પગમાં લાકડી મારી હતી ને મોઢામાં 15-20 ઘા માર્યા હતા.
એટલું બધું માર્યું?
હા. પછી 108માં મને લઈ ગયા હતા ને પછી ત્યાંથી પછી રજા થઈ તો પછી અમે અહીંયા પછી કલ્યાણપુર પોલીસ સ્ટેશન છે ને અહીંયા સીધી પછી ફરિયાદ કરવા ગયા.
હમ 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 હમ
પછી અમારી કંઈક અમે અહીંયા પૂગી તો 12 વાગે ગયા હતા,
હમ
3 વાગે ફરિયાદ લીધી. પછી 3 વાગે ફરિયાદ લીધી, પછી એમાં એટ્રોસિટીની બધી કલમ ને એ બધું માર્યું.
હમ
પણ પાછા એને 24 કલાકમાં છોડી મૂક્યા.
હમ.
રૂપિયાવાળા બહુ રહ્યા ને એટલે
કોણ રૂપિયા વાળા?
એ જે આ છે ને આરોપી.
એ રૂપિયાનું એવું ન હોય.
હા
વસ્તુ કાયદામાં એવું છે કે 7 વર્ષની નીચેની જે સજા છે, બરાબર, એ સજામાં ટેબલ જામીન આપી દે છે Gujarat પોલીસ
હા, હા બરોબર.
માં.
અને 7 વર્ષ ઉપરની 10 વર્ષની એવી સજા હોય ને તો કોર્ટમાં મળે, બરાબર?
હા હા
એટલે 7 વર્ષની નીચે સજા હશે એટલે ટેબલ જામીન નોટિસ આપી દીધા હોય, નોટિસ આપી દઈને જતો કરે.
હા
પછી જ્યારે ચાર્જશીટ દાખલ થાય તો ચાર્જશીટ તારે એને ડીવાયએસપી કોર્ટમાં રજૂ કરે પોલીસ.
હા
એફઆઈઆર થઈ ગઈ તમારી?
હા, એફઆઈઆર તો થઈ ગઈ. પછી ડીવાયએસપી સાહેબ આવ્યા હતા, એ બધું માહિતી લઈ ગયા, નિવેદન ને પછી પંચનામું ને એ બધું કરી ગયા.
બરોબર. હમ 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 કઈ વાંધો નહીં.
ખંભાળિયા નતા ડીવાયએસપી પ્રજાપતિ સાહેબ.
હમ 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 એફઆઈઆર ની કોપી મને મોકલજો ને. બરાબર.
હા, તો તમને મોકલી દઉં એફઆઈઆરની કોપી.
કલમ કઈ છે, કેટલી સજા છે, પછી એના ઉપર આપણે ખબર પડે. કઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ?
જામ કલ્યાણપુર.
જામ કલ્યાણપુર એટલે જામનગર જિલ્લો.
નહીં, જામનગર જિલ્લો નહીં, દેવભૂમિ દ્વારકા.
હા હા, દ્વારકા દ્વારકા. દ્વારકામાં કઈ વાંધો નહીં, મને મોકલાવજો ને, હું જોઈ લઈશ એકવાર. હો.
હા, તો જોઈ લો ને, આપણે સમાધાન નથી કરવાના, પૂરેપૂરું આપણે ન્યાય જોઈએ જ છે.
એમાં તમને ટૂંકમાં કહી દઉં, આ તમારી કાયદાની પ્રક્રિયા એ છે ને કમથી કમ 2-5 વર્ષ ચાલશે,
હા બરોબર.
બરાબર? એટલે એ તમારે 2-4 વર્ષ હાલે, ધક્કા થાય.
હા
આમાં એટ્રોસિટીમાં તમને જે કઈ સરકારી સહાય મળે એ મુજબ તમારે પછી આગળ ચાલવાનું રહેશે,
હા હા,
બરાબર?
એ તો બરોબર, વાંધો નહીં, પણ આપણે સમાધાન કરવાના નથી, આપણે પૂરેપૂરો ન્યાય જ જોઈએ, ભલે કેટલા વર્ષ ચાલે, એ કંઈ વાંધો નથી.
હમ હા, ન્યાય મળશે, એ તો કોર્ટ આપશે તમને ન્યાય, પોલીસ નું આપે. પોલીસનું કામ છે ને આરોપીને પકડીને ફરિયાદ દાખલ કોર્ટમાં રજૂ કરવાનું છે, પુરાવા રજૂ કરવાનું, અને ન્યાય આપવાનું કામ કોર્ટનું છે.
હા, એ તો બરોબર.
એટલે આપણે આધાર પુરાવા જેટલા હોય એટલા ભેગા કરો, રેકોર્ડિંગ, વિડીયો, સાક્ષીઓ, અને એ ફગી ન જાય.
હા
2-3 વર્ષ કેસ હાલે એટલે શું છે, ઘણા લોકો પછી થાકી જાય, ફગી જાય, લોભ લાલચમાં ન આવી જાય. એનું ધ્યાન રાખવાનું, તારીખ તો તારીખ ભરવાની, તમે ને તમારો વકીલ, બરાબર?
હા હા હા
એટલે એને સજા મળી જશે. ઓકે ઓકે.
હા, તો બે ઓલા ambedkar દર્પણ news વાળા પણ આવ્યા હતા, તો એ વીડિયો તમને મોકલી દઉં, એ આવ્યા હતા કવરેજ કરવા.
બીજું આધાર પુરાવા, વિડીયો જે કઈ હોય મને મોકલી દેજો.
એ હા, બરાબર.
અને માર નહીં ખાવાની, થોડાક ધોકા ઉપાડતા શીખો.
હા
આપણે એને કોઈ મારવા આવે, આપણે કોઈ ઘરે મારવા નથી જવાના, પણ આપણે પ્રતિકાર તો કરી શકીએ ને, પોતાનું સંરક્ષણ તો કરી શકીએ ને.
હા, એ તો છે જ, પણ એ બે ત્રણ જણા, બે જણા હતા એટલે પછી પુગાય નહીં એટલે.
એટલે ને એકાદન તો એક તમે ઢીકો તો મારી શકો ને, પાણો તો હાથમાં ઠોકો તો ભાગી જાય.
હા, એ તો બરોબર.
પ્રતિકાર થોડોક કરતા શીખો એટલે આપણા અત્યાચાર ઓટોમેટિક બંધ થઈ જાય.
હા
આપણે માર ખાઈ છીએ ને એટલે લોકો આપણે મારે છે.
ના ના, પેલા એ કઈ થયું નતું, પણ આ બીજાના કારણે.
એવું નહોતું, એક ઠોકો એટલે જિંદગીમાં તમારી વાર બીજી વાર કોઈ બાજુમાં ન આવે.
હા
હિંમત એકવાર એક જ વાર કરવાની છે.
હા.
તમે માર ખાવ છો ખબર, આ લોકો માર ખાયેલા ટેવાયેલા છે, વધી વધીને કરશે તો શું કરશે, ફરિયાદ કરશે. પણ એક વાર એને તમે
ના ના, આપણે કોઈ દી ના ના માર ખાધી જ નથી કોઈની, આ તો પેલી વાર બનાવ થયો એવો.
એની ભાષામાં એને જવાબ આપો ને તો સીધા હાલવા મળે.
હે.
હા, કઈ વાંધો નહીં, કેસ મજબૂતીથી લડો, બરાબર, એને સજા કરશે કોર્ટ.
હા હા.
ઓકે, હાલો, જય.